સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. અટાણે સાડા નવક જેવું થયું ને બસ આપણી જો ઢોરનું બધું કરીને પરવારી આગળ ને સાહે સરસ મજાની ચોપડી બને ગઈ ને બસ માખણ કાઢેલું હતું ને એવું બસ પાડીને પીવરાવાનું છે ને ફ્રીજમાં મૂકવાનું છે સાંજ માટે. તો હાલો બસ આજે અમારે વારણામાં જવાનું છે, તો બસ આપણે તૈયાર થઈ જઈએ આગળ ફટાફટ. બીજું બધું ઢોરનું તો જો
વાણ આવે તે જવાનું હોય વારણામાં. હા,
ને માલ ઢોરનું બધું કરી લીધું, પાણી કર્યા અને એક ફેરે બગોટું નાખ્યું ને પાછું લીલું વાટે નાખ્યું ને બધું થઈ ગયું ને બસ એ આપણી તૈયાર થઈને જવાનું હોય. બસ આહી વધારે ગઈ તો સરસ મજાનું તાજું તાજું માખણ નીકળે ગયું ને બસ આપણે પછી આવે ને પાછું ઊનું કરી આપણે. અટાણે તો જો મોડું થાય, સાડા નવ પૂણા દસ જેવું થયું તો વેલેરા પાસે આવતા નહીં, તડકાનો ગરમીનો બેહાય તો નહીં જાય. વારણામાં તો જો કે કંઈ હોય નહીં બીજું કંઈ. હાજી સાંજીમાં ગયા ને અટાણે પાછું વારણામાં જવાનું છે, બસ આગળ તૈયાર થઈ જઈએ. સાહેબ પાડીને સાહેબ પીવડાવતા.
ને આજ ગરમી બહુ છે હો, આજ ઉકરાટી બહુ છે. અત્યારમાં એક જવાઈનો ક્યારો વાર આવ્યો હતો, તો ગરમી ગરમી થઈ ગઈ. નવ વાગ્યામાં એવી ગરમી પડી. આણે જો અટાણમાં પીવું તે બરકે ખડ ખાતી નથી.
પાડીને સાહેબ પીવડાવી દઈએ. સાહેબ પીવાટું છે ને એ ખાલી આપણે સાહેબ એટલે નાખીએ ને એટલે અવાજ આવે ભગી રાડી રેડ થાય. આપણે સાહેબ પીવડાવી દઈએ પાડીને. થોડાક હમણાં પાણી વધારે નાખીએ કારણ કે તડકાનું દૂર પડે વધારે પીવે છે.
લે ખાવા મેં
હાલો તો આપણે બસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને બધું કામ કરી લીધું ને એવા પ્રાણે જવાનું છે વારણામાં. વારણા આવે છે બસ પાડોમાં હે તેની ગામમાં રાખેલી હતી, બસ આપણે જઈએ. આજ વારણા આવે છે, બસ તૈયાર થઈ ગયા ને એવું નીકળવાનું છે. પૂણા દહ પૂણા અગિયાર જેવું થયું ને એવું નીકળીએ ને જો કાતરા ખાધા ને બખાઈ એમ નથી ફોતરા પડ્યા તે આપણે નાખી દઈએ. જો બી ઠેકાણે નાખવા જઈએ ઉકળામાં હતા નકર પાછા ને ઉકળામાં નહીં પેલી ખાડમાં નાખવા પડીએ, નકર પાછા ઉગે જાય. આ બી કાઢવી વેહી મેલી કે બખાઈ કાતરા મીઠા લાગે પણ બખાઈ એમ્બેલ્યું પછી તે પડીએ ને તે કાંટાને બહુ લાગે. એટલે આ ઝાડવું આ ઝાડવું બહુ કોહાય નહીં આપણે બધા એકાદું બે વાર હોય તો હાલે. પછી આના બી ઢેગલો થાય આપણે પાછું હોય છે ને તો હાવ જ્યાં જોઈએ ને આંબેલી ઉગે પડી. આણી ઓલી ગમ આણી ઓલી ગમ ખાડમાં નાખી દીધી આપણે પછી કાતરા ખાઈ ખાઈને તો પછી બધી પાણી કરીને બાંધી દીધી હોય ને ઓલી તો જો સાહેબ હું ગઈ કામ લાંબી પાટ થાય ને સાહેબ હજી.
ઠીક છે.
આરામથી તો બસ આપણે અહીંયા બધી ભીહું કરી લીધું ને પાછું આગળ આવતા રહ્યા. એટલે કંઈ જાજુ ન હોય, વારણા નથી, ખાલી વારણા આવે ને એવું હોય જમણવારનું, બીજું કંઈ. બસ આગળ જો આવતા રહી. હાલો જઈએ આપણે લગ્નમાં. લઈએ કદાચ પાછા હમણાં બધા કંકોત્રીઓ પૂરી થઈ ગઈ, પાછી નવે હેઠથી આવે એ હાસું ને હે ગઈ નથી લગ્ન ઓછા હે હે પૂરા હમણાં ઓફ છે, પાછા નવે હેઠથી કંકોત્રી આવે ને એ હાસું.
હમ એવું એવું પૂરા.
બાકી હમણાં તે પૂરી થઈ ગઈ કંકોત્રી આવી ને એટલે લગ્ન પૂરા થઈ ગયા. તો કાંક જવાનું કાંક ન પુગાણું ને એવું હાલે. તો હાલો આજ તો પૂગે આવીએ, પાડોશમાં હે ને જવું પડે. હાલો હાલો તો જો આજ તો મહેમાન આવ્યા અમારા ઘેર, યશ ને મિત ને. કઈ યશ મિત? યશ ની મિત ની આજ વેકેશન પડે ગયું તે લગ્નમાં આવ્યા ત્યાં કે જરાક થતા જઈએ ને ઘૂમરો મારવા આવ્યા યશ મિત ને મામા બીન ને આખડી ગા ઈ હવાર ના આવ્યા હતા, વાવડ કાઢવા ને આવ્યા હતા જી આખડી ગા ને પાછા વળી બીજા મહેમાન આવ્યા. હવારી ઉતા મહેમાન. કાલે જો જયદેવ ને આવ્યા હતા સંજયભાઈ ને અટાણે જો ભાઈ યશ ને મિત ને આવ્યા. હવારી આવ્યા હતા હોહરાના બીન ને ઈ આવ્યા હતા જો આખડી ગા બપોરા કરે ને આખડી ગા સાપણ પીએ ને. તો બસ જો અમારે આ મિતભાઈ ને આવ્યા હતા. મિત યશ ને જો યશ હિસકામાં ઈ ઝૂલે. બેયની પરીક્ષા લેવાઈ ગઈ. કેવા ગા પેપરું બેયની હે હેલા એ બિચારા બે આવ્યા પાથ પાસે, પર પાથ ને છે વેકેશન પડ્યું ને ને જ્યારે હવે તાર પાથ તો ન હોય ને યશ હો.
આ વેલા વેલા
એટલે દિવાળીમાં આવ્યો તે દૂ તો જી.
જે
હા તે તો હવે પાછા વળી આવી પાથની વેકેશન પડીએ તાર ને આજ તો જોઈએ ને વિવાહ તે આવ્યા ને ભાઈ. સાંજીમાં જાવ મોટાણે સાંજીમાં જાવ ને.
સો વાગે
હા સો વાગે. કાલે કામ તારું હતું આજ સાંજી હતા? કાલે માંડવા આવતા
કાલે ધ્યાન આવી.
જાન આવી હતી. હા
આજે આજ વાયણું બે ભેગું હાંજે વાયણું હાંજે ને વાયણું બે ભેગું
ઓહ કાલે હા હા આજ સાંજી વારણું ભેગા. હે તો જો બે ભાઈ વિવાહ કરવા આવ્યા, માન બાપુ આવ્યા તો એટલે ઘેર બેઠા ને બસ આગળ ઈ આવવા જોઈએ.
આવી આવી
હે આવી છે
ઊભા પડી ગયા.
ટાઈમ નતો નીકળતો ને એ તો જો યશ ને મીત
આટા વિદ્યા કરે.
ભાઈ પછી કે એના બાપને કે ટાઈમ કાઢવો, આ ટાઈમ
ને ટાઈમ નીકળી જાય તારો. હમ
આ જોવા
કાઢવાનો અમારે,
જયદેવ
આ
ટાઈમ કાઢવાનો અમારે ગોતે દેવાનો તમારા બાપ દીકરાને.
જયદેવ નો વિડીયો ઉતાર લઈએ. જયદેવ આજ ગોતો આજ એને મામા ભેગો
હા,
વાત આવ વિવાહ નીંદરો.
મારે જયદેવ જો ભેગો ગોતો કે મારે મશીન જોવા આવવું ને.
મશીન જોવા આવું તે મશીન તો જોવું જ પડે ને.
કેવું હતું? કેવું મશીન હતું જોયું તે?
રૂપારું.
રૂપારું હતું. એ કે બીજી વાત નહીં, મારે મશીન જોવા જવું તો જો આજ ગોતો એ મશીન જોવા એને મામા ભેગો ને.
મા બાપાને બતાય, મા બાપાને બતાય કે દીજો મારે રોકાવાનું છે.
હે ચાલ
પુષ્પરા ડુક્કા ગયા સાલા.
બહુ તોફાની હે ભાઈ આ મહેમાન.
તોફાની તો હોય જ.
જો આ મહેમાન બહુ તોફાની હે ને બસ
માર્યો ભણવાનું.
એના હા ડેલી ના પુરાઈને હોય ને ત્યાં માન મોકરો થયો તો એટલો હાવ મજા આવે ગઈ ને. યસ, મહેમાન તોફાની હે.
એનો બાપો આવ્યો ને, એનો બાપો ને કર્યો તારું દે આગળ પછી પછી બકરી ડબ્બા.
જો રમકડા લઈ લીધા પાછના રમકડા તા હોદે નહીં પછી આગળ ના રે નહીં બાબુ બે સંજય
હા, આ આ આ કોરાથી આ કોરા કરે.
તો જો ભાઈ જયદેવી રમકડા લીધા. વાહ, જો આવા કરીને બેઠો ધૂળ ને ભરે ટાંકામાં પાછના ઝીણકો તો તે દુના રમકડા હાસવીને પૈથી મૂક્યા ને એ આ જયદેવના હાથમાં આવે ગયા. તે જો પછી ઘડીક સાયકલ લે તો સાયકલમાં હવા નીકળે ગઈ હતી. જો અટાણે પછી કે ટાઈમ ને જ જતો તો રમકડા લીધા. અડવાણે સકર મારે આવ્યા મામા ભેગો તા તો પછી યશ ને આવ્યા તેના ભેગો જો રમે હતા હતી રમો હે જોતા આવડે ડિસ્કો. યસ, તાર મામે કઈ લેતું તું નાસ્તો?
તો લેજે તાની નો લે.
બધું લઈ દીધો, હલ્દીનો રસ પીવડાવ્યો, દસ રૂપિયા નાસ્તો લઈ દીધો, વીસ રૂપિયા વાપરવા આપ્યા.
હા, વાહ રે વાહ,
આયા વી
ઈ તો હાવ ખોટો વાપરવાનો હતો હોય.
હું તો કે ને એટલે
આયા
શેરડીને રસ પી આવ્યો, વેફરું ખાઈ આવ્યો, ભારે તો તો જલસા કરી હે ને.
હવે તો પરમ દીને તું ફેરવો દીધા.
ઈની ઓલી
હે તો ઓર્ડર વિવાહ કરવા ગતા ને તે દૂર નો તું ફેરવો. સો હાથ દી ભેગા હો.
લી ઈ લીલી નો તો આયો.
ને ભરત ને જો આકડી આવ્યા ગાતા હતી ને મીમાને આકડી વ્યાંગા બપોરી બપોરા કર્યા ને પછી હવે લીમડા ને ગોડવાનું કામ લીધું ફરીથી કે કસરત જરાક કરવી જોઈએ.
ઓર્ડર વિવાહ હતા ને તે દૂર ના એના પાસે હે. કાલે ઉતાર ને આજે ને આજે.
કસરત કરે તાર મામા હોય જઈ દે કસરત કરે
આવતો રહ્યો તો બાપ
ખાંડો તમે
ને
બાપ આવ્યો તો
ના
એકલો ગયો તાર બાપુ?
મેં મીંડડા એક એકલો મને ખબર
કિના ભેગો ગયો તાર બાપુ? એકલો એકલો ગયો?
હમ
કુવાડા માર.
વારે વારે જયદેવ કે મારે ગોડવું લે
એ
કાં ગોડો
એ નો ગોડાય
રોગા ખાના. આ તમને ખબર ન પડે.
છતાં કરી આ મહેમાન કેવો હે
હાલો નેડું હોય તો આવતા રહ્યો.
બધું હોય તો આવતા ગયો
પુષ્પરાજ
ઓરિજિનલ
ગુણ
કોણ?
આ ઈ લે તાપડી ખબર ખબર હે તો મૂકી દે. હાલ હાલ
માર ના ખબર વાળું લાગી જાય મીનું.
પણ લાગે જઈને નો જયદેવ
હાલ હાલ રેસ લાગે.
ના હો
પછી વાંથી પાછો આવવાનો.
મજા આવી હતી ના તો હે જયદેવ?
જી જીતીએ ને એને વીસ.
જરાય નહીં.
હે નહોતી મજા આવી? હે
ભાઈ માને
લે બે રેસ લગાડે જો. હાલો તો ભાઉબેન ને આવ્યા, નાથુભાઈ ને ઘુમરો મારવા, મામાના વાવડ કટવા, પાછું એ આવ્યા જરાક વારનું કરે ને લગનનું બાનું દે તો સાંજીમાં જવું ને
સાંજી જવાનું સોફ કે નથી
બાનું દે ના આવે કે જરાક વારનું કરે તો બસ જાય. મેં આવી આ બધું ગુંદા આપણા વાર ઉપર લૂમ ઝૂમ ગુંદા આવે પડ્યા, તેમ કે ભાવ લઈ જવાય આથણા કરવાના, શાક ઉપર થાય આ ગુંદાનું તે અપડાવા આવ્યું મેં. છતાં આવે પડ્યા ઠાઈ ગયો કોઈની જો આથણા કરવા તો લઈ જજો, હિયાક કે કરવું હોય તો હિયાક અસલ થાય, હંભારો અસલ થાય. હમ હિયાક કરવું કે પછી આથણા કરવા? ભાવ ગજે ઝીણકા હે, હજે ઝીણકા હે, જો આથણા થાય તો કરજે, હિયાક બનાવીને ખાજો, હંભારો અસલ થાય.
શાક કરવા હાટો ટાંટા લઈ જાય, પછી આથણા કરવા મોટા થઈ જાય એટલે લઈ જાય.
હવે તો લૂમ ઝૂમ આવ્યા છે તો ઢગલા ને ભઈ હવે
તમારે પણ એક કામ કરાય, આથણા કરે ને મોકલાવાય બધાને.
ગુંદા જ દેખાય. જો તો ભાવું હાવ કામ સીધે મળે તો કરવા લાગવા તારે આવવું પડે પછી ટેકો દેવા. ભાવું
હાથી આવી તાર કરવા બધા જો કરે દેતી હોય તો બધા.
હા દ્રાક્ષના વેલા ને લૂમ ઝૂમ રૂપારા જમ્યા ગુંદા. તો બસ હાલો ભાવ બેન ને આપણે ગુંદા અપડાવીએ.
આ કેવાનું ચાલુ છે?
હમ કયું ઈ કયું ઈ તો બોરડી તમને નથી ખબર, ઝાડવું નથી વરતતી કે મોટા બોર ને.
મોટા બોર, મોટા બોર આ
હા એ બે બોયડી મોટા બોરની.
કાપે નાખી હે પછી લાગી
હા પાછી અટાણે કાપવી પણ પાછું પાછું આવે ને હિયારો તા પર બોર મોટી મોટી થઈ જાય બોર.
અમારે આવ્યા હે
હા આવ્યા તા
મોકલાવાય નહીં મારે હારું.
વેલેરું ખાવા આવે ને પછી કોણ ના આવે લગન કરવા ગાંતા ને એની પાકે ગા કીક ને કીક મજૂરના ટાઈ તે વાર અમારા ખાવાના ન મળ્યા હમણાં.
આ હમણાં મહિને કેરી આવી.
હે હમણી ખાવા ન ચડ્યા હવે તા બોર. હવે લગ્ન કરવા ગયા ને
હમ લગન ને બહુ છે સપ્તાહ
બસ પાછા આવ્યા હતા તો બોર ને પૂરા થઈ ગયા હતા. સપ્તાહ ભાવું લગ્નમાં ન આવી, મારા ભાઈઓના લગ્નમાં નાથા ભાઈને એકલા મોકલ્યો તો હરખ તો ને હું કે આવી આવી હતા ભાવું ન આવી પછી
તાવ આવ્યો તો મને હરખ હતો ને સાચો પેલા જાવ જાવ કરતી હતી, આવવાની જ હતી.
યસ નહીં હતા નાથો ભાઈ ને બધે. તો બસ હાલો આપણે ગુંદા અપડાવ લઈએ ઉપર હવે.
પછી ક્યાં પછી સાંજે જાવું તૈયાર થાવ અમારે.
હા પછી ભાવું ને જાઉં સાંજીમાં હું કા ચોલ આજ બાનું દઈને આવ્યો ભાવ નકર રોકવી હતી.
કઈ નઈ, સાંજે લાઈવ હું તને મોકલી, તું જોઈશે લાઈવ, ખોટું થોડી બોલા.
હે લાઈવ વીડિયો એ તો મને ખબર પણ તું બાનું દઈને નિરાયતી ન આવો તને કોઈ દી.
નિરાયતી આવી હમણાં વેકેશન મંડપ પણ કરાવી ને પછી આવી
પાકું. હા તો એ વેકેશન હમણાં ટાઈયાને પડી તો આવી જાવ પછી નિરાયતી.
બધા આવી છે.
હા હા હાલો અપડાવ લે ગુંદા. મિત જો તારી મમ્મી આ એટલે બધા ગુંદા મારા પાસે અપડાવી રહ્યા. મને કે તું અપડાવ લે, હું કા કે તું ઉપર સડ, તા કે ના તું સડ, ઉપર ચડાવવાની
અપડાવા દેવા ને.
તાર રામે ભૈયા ગુંદામ સડી હતી હું
જરૂર હતી.
સડાવે મિતાણે મિત
બુંદિયા મીઠા નથી પડાવવાના.
જો મી તો હેલ્પ કરવા આવ્યો કે ગુંદા આપણા લગા. ગુંદા ભાવે? ગુંદા નાથણા મિત નથી ભાવતા તો કાં તો તો ન અપડાવે.
મીઠની ન ભાવે. બસ એ વાહડો એમાં મૂકે એમ.
તો હાલો બસ આપણે હાથ માટે ગુંદા અપડાવી લીધા, ડોલ ભર લીધી એટલી ઘડીમાં.
ડોલ ભરી લીધી, આંખના મફતના થઈ જાય.
હવે એથી જ લુંગુ હે તો કઈ અપડાઈ ગયા, ડોલ તો ભરાઈ ગઈ, વારે ન લાગી. કે દ્રાક્ષના દ્રાક્ષ જેવા હે મસ્ત, દ્રાક્ષના ઝુમકા લઈને છે. આ અસલ થઈ આથણ સિયા કઈ મસ્તી નું થઈ. થાકે ગઈ તો હાથમાં ડોલ રાખે
આવી છો.
એને ઝટ સાંજીમાં જવું રમવા નો રખે ને પાછો ને. હે યસ ની તો રોકવો. યસ રોકાવું ને? યસ રોકાવું ને જ. હમ યસ હા બાનું દે ને કારે પરીક્ષા હે ને આજ સાંજીમાં જવું બધે ને તો વિદાય પાલટી.
તારે પરીક્ષા ને વિદાય પાલટી છે.
હા તારે તો વેકેશન પડે ને તો તું રોકાઈ જાય છે. રોકાવ ને
ના ના, મારે નથી રોકાવું કાક.
કઈ?
સંજય કાકાને જે મા બાપા થોડાક માર દીધો.
ઓલો જયદેવ કે મારે રોકાવ,
સંજય કાકા આગળ માં
હા
તે જયદેવ હે ને આ સીટમાં એને પાછલી સીટમાં કરો.
સંજય
આ અમાર ભેગું આવે તો સાહેબ સંજય કાકા આઈ ગળે સંજય કાકા આ મોંડા બેહવા
મારું ને આને રોકાવ કાક, મને કાક થોડાક મને.
હા
તારો જયદેવ આઈ.
નાથો ભાઈ જો બધા આવ્યા તો બેઠા દઈ રહ્યો.
કપાલીને ફોન કર્યો.